Surat crime branch પોલીસને મોટી સફળતા સાંપડી છે. પોલીસની બે અલગ અલગ ટીમોએ એક જ રાતમાં બે વિસ્તારોમાંથી કરોડો રૂપિયાના એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. જેમાં પોલીસની એક ટીમ દ્વારા જહાંગીરપુરા વિસ્તારમાંથી બે આરોપીઓને એક કિલોના એમડી ડ્રગ્સ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત રૂપિયા સત્તાણું પોઈન્ટ સાડત્રીસ લાખ જેટલી થવા જઈ રહી છે. આ બંને આરોપીઓ કોસંબાથી એમડી ડ્રગ્સ લાવી સુરતમાં સપ્લાય કરતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. બંને આરોપીઓ વિરુદ્ધ કોસંબા પોલીસ મથકમાં મારામારી, ચેઇન અને મોબાઈલ સ્નેચિંગના ગુનાઓ નોંધવામાં આવ્યા છે. તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની અન્ય ટીમ દ્વારા સચિન વિસ્તારમાંથી ત્રણ આરોપીઓને પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામના એમડી ડ્રગ્સ સાથે ઝડપી લેવામાં આવ્યા છે, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત રૂપિયા પંચાવન પોઈન્ટ અડતાળીસ લાખ જેટલી થવા જઈ રહી છે. આ ત્રણેય આરોપીઓ મુંબઈના નાલાસોપારા ખાતેથી એમડી ડ્રગ્સ લાવ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસના હાથે ઝડપાયેલ આરોપી ઇરફાન પઠાણ, કે જે રાજસ્થાનમાં બીકોમનો અભ્યાસ કરે છે અને તે ઉપરાંત દક્ષિણ Gujarat માં વોડાફોન કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે નોકરી પણ કરે છે. જ્યારે આરોપી મોહમ્મદ તોસીફ, કે જે મોગલસરા પાસે મિસ્ટર કોકો નામની રેડીમેડ ગાર્મેન્ટની દુકાન ધરાવે છે, તો આરોપી અશફાક કુરેશી, કે જે સુરતના ભાગળ ખાતે ફેશન બેટેક નામની દુકાન ધરાવે છે. ત્યારે હાલ તો સુરત પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી એમડી ડ્રગ્સનો જથ્થો ક્યાંથી, કોની પાસેથી તેમજ સુરતમાં કોને સપ્લાય કરવાના હતા તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
उसमें हमारी एक टीम ने जो जहांगीरपुरा एरिया में वोलपाड़ रोड ऊपर नाकाबंदी की थी, तो एक मोटरसाइकिल पे सवार दो लोग जो हमारे संदिग्ध थे वो मोटरसाइकिल छोड़ के बगल में गन्ने के खेत थे जिसमें पानी भरा हुआ था, उसमें जाके ये छुप गए और छः घंटे तक पूरी कॉम्बिंग चली। कॉम्बिंग करने के बाद इनको पानी में से निकाला गया दोनों आरोपियों को। इनके पास से लगभग नौ सौ तिहत्तर ग्राम जितने एमडी ड्रग्स जिसकी कीमत सत्तानवे लाख रुपए से ज़्यादा की वो रिकवर किया गया। एक सॉरी तामीर है और दूसरा साहिल है। ये बीस और उन्नीस साल के लड़के हैं। इनके ऊपर ऑलरेडी कोसंबा में कुछ मारामारी, चैन स्नैचिंग के गुनाह भी दाखिल हैं। हमारे सचिन पुलिस स्टेशन जो बॉम्बे से रोड आती है वहाँ पे चेक पोस्ट ऊपर इंफॉर्मेशन थी कि होंडा सिटी गाड़ी एमडी ड्रग्स लेके आ रही है, तो उसको पकड़ा गया। गाड़ी में से तीन लोग को गिरफ्तार किया गया। उनके पास से पाँच सौ चौवन ग्राम मतलब पचपन लाख से ज़्यादा का जो है एमडी ड्रग्स पकड़ा गया, जो मुंबई के नाला सोपारा से लाया जा रहा था। और ये जो तीनों आरोपी जो पकड़े गए हैं, एक आरोपी अशफाक कुरैशी है, दूसरा तौसीफ है और तीसरा इरफान पठान। ये जो तीनों आरोपी हैं इनके पास जो मुद्दा माल मिला ये लाने के बाद कहाँ पे देने वाला था, हमारी जो टॉप टू बॉटम थ्योरी है उसमें हम हमारी जो टीमें काम कर रही हैं कि नीचे तक जहाँ भी सप्लाई होने वाली थी वहाँ तक हम जाके उनको भी पकड़ा जाए और पूरी सप्लाई चेन को लिंक को ब्रेक किया जाए।